News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આણંદના કરમસદ ખાતેથી રામજી મંદિરેથી ભગવાનના આશીર્વાદ મેળવી બાઇક રેલી સ્વરૂપે પ્રચાર પ્રસારની કરાઈ શરૂઆત. આણંદ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આણંદ લોકસભાની બેઠકના ઉમેદવાર અમિત ચાવડા કરમસદ ખાતે રામજી મંદિર ભગવાનના આશીર્વાદ મેળવી સરદાર પટેલના ઘરે મુલાકાત લીધી હતી અને સરદાર પટેલને ફુલહાર પહેરાવીને કરમસદ ગામેથી બાઇક રેલી સાથે વલ્લભ વિદ્યાનગર તથા આણંદ શહેરમાં રોડ શો યોજાયો હતો. મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ આ રોડ શોમાં જોડાયા હતા અને દરેક મતદાતા વધુને વધુ વોટ આપે તેવું આહવાન કરવામાં આવ્યું હતું.
લોકશાહીના મહાપર્વ લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. સાત મે જ્યારે ગુજરાતમાં મતદાન થવાનું છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતા આણંદથી શરૂઆત કરશે પરિવર્તનની અને આખા દેશમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે. આજે અંતિમ તબક્કાના જે પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે આજે સરદાર સાહેબની કર્મભૂમિ કરમસદ ખાતેથી શરૂઆત કરી છે. એમના નિવાસસ્થાને એમના દર્શન કરી, પ્રેરણા લઈ અહીંયાથી કરમસદ, વિદ્યાનગર અને આણંદમાં વિવિધ વિસ્તારોમાં અમે જનસંપર્ક રોડ શો કરવા જઈ રહ્યા છીએ. છેલ્લા એક મહિના દરમિયાન આખા આણંદ જિલ્લામાં લગભગ તમામ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોનો પ્રવાસ કર્યો અને જે લોકોનો ઉમળકાભેર આવકાર મળી રહ્યો છે, જે પ્રતિસાદ મળી રહ્યો છે, એ જોતાં ચોક્કસ નક્કી છે કે બે હજાર ચારમાં જે પરિણામ ગુજરાત અને દેશમાં આવ્યું હતું એના કરતાં પણ વધારે સારું પરિણામ બે હજાર ચોવીસમાં આવવા જઈ રહ્યું છે. ને જ્યાં સુધી આણંદ લોકસભા સીટને લાગે વળગે, આણંદની જનતા પોતાનો પ્રતિનિધિ એવો માગે છે કે જે આણંદના પ્રશ્નોને મજબૂતાઈથી આણંદથી શરૂ કરીને ગાંધીનગર હોય કે દિલ્હી સુધી ઉઠાવી શકે, એના માટે લડી શકે અને જરૂર પડે તો પોતાની સરકાર સામે પણ રસ્તા પર ઉતરીને આણંદના પ્રશ્નોનું નિવારણ લાવી શકે. છેલ્લા દસ વર્ષમાં પ્રજાએ જે પ્રતિનિધિઓ ચૂંટ્યા એ પ્રતિનિધિઓ પર જે આશા અપેક્ષા હતી એ પણ પ્રજાની પૂરી નથી થઈ. જે દસ વર્ષની દિલ્હી અને રાજ્યની બંને ડબલ એન્જિન સરકારે પણ આણંદ જિલ્લા સાથે જે ભેદભાવ રાખ્યો છે, અન્યાય કર્યો છે, જે પ્રોજેક્ટ, ગ્રાન્ટ કે યોજનાઓની ફાળવણીમાં પણ આણંદને ક્યાંય પ્રાધાન્ય નથી મળ્યું. આ દસ વર્ષ દરમિયાન એક પણ સંસ્થા એવી નથી બની, એક પણ કાયદો, કાનૂન કે યોજના, પ્રોજેક્ટ એવો નથી આવ્યો જેનાથી આણંદ જિલ્લાના કોઈ સામાન્ય માણસને લાભ મળ્યો હોય. ત્યારે આ બધાના શાસનના પ્રતિનિધિના કામના લેખાજોખા કરી અને આણંદની જનતા હવે આણંદને નંબર વન બનાવવાના સંકલ્પ સાથે જ્યારે અમે આગળ વધી રહ્યા છે ત્યારે અમને આશીર્વાદ આપવા માટે તૈયાર છે. આવનારી સાત તારીખે બહુમતી મતદાન સાથે આણંદ જિલ્લામાં પરિવર્તનની શરૂઆત થશે. અને ઇતિહાસ રહ્યો છે કે આણંદમાં જ્યારે જ્યારે કોંગ્રેસનો તિરંગો ઝંડો લહેરાયો છે ત્યારે સમગ્ર દેશમાં પણ કોંગ્રેસની સરકાર બની છે. અને એ જ વાતનું પુનરાવર્તન આવનારી ચાર જૂને આણંદથી શરૂ કરીને આખા દેશમાં થવા જઈ રહ્યું છે.
News Nation Anand, સત્યની સાથે.